એ માર્યો પછી એને છૂટો કરી દો આ પેર પેર પાંચે બનાવ બન્યો હતો બરાબર છોકરાએ અથડ લઈ બીકના માર્યા ધમકી એ લોકોએ આપી છે એટલે એ લોકોએ છોકરાએ કાંઈ કીધું નહીં બરાબર પછી આ એને બ્લેકમેન કરવા માંડ્યા એનું મેમરી કાર્ડ કાઢીને એ કે તારી બ્લેકમેન કરવા માંડ્યા એનું મેમરી કાર્ડ કાઢી અને એ કે તારી બહેનો દીકરીઓના બહુ ફોટા હારા છે વાયરલ કરો એમ કરીને એને પૈસા માગ્યા બરાબર પછી છોકરાએ છે ને એનીથી રહેવાનું નહીં એટલે એને ઘરે વાત કરી કે પપ્પા આવી રીતના આમ થયું છે બરાબર અને પછી અમે કીધું બેન છે એટલે આપણે એને પૈસા આપી અને આપણું મેમરી કાર્ડ લઈ લીધું બરાબર એટલે અમે લઈ લીધું કેટલા પૈસા આપ્યા તા ત્રણ હજાર રૂપિયા આપ્યા હતા આ બનાવને લઈને ફરિયાદ નોંધાવવા માટે તમે કયા ત્યાં પોલીસ સ્ટેશન ગયા અમે પહેલાં ભરતનગર ગયા હતા બરાબર ભરતનગરથી અમે લીંબડીયુ ગયા માંથી આયા અમે ત્રણ દિવસ થી અમે ડોટા કરવી છે કોઈ અમારી ફરિયાદ નોંધતું નથી અત્યારે પોલીસ ફરિયાદ નોંધાઈ ગઈ છે અત્યારે હજુ પોલીસ ફરિયાદ નોંધાણી નથી તમારી માંગ શું છે